કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીનો બેવડા ધોરણ જનતા સમક્ષ દેખાય છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આયોજિત સમૂહ લગ્નમાં નોટો ઉડાવતો તેમજ નાચતો જોવા મળતો યુવાન બળાત્કારના આરોપમાં જામીન પર છૂટેલો ભાજપનો કાર્યકર આકાશ ગોહિલ છે. વડોદરા જિલ્લાના અનગઢ ગામના નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ભાજપ કાર્યકર્તા આકાશ ગોહિલે એક મહિલાને ફોન કોલમાં ફસાવી એના ઘરે જઈને બળાત્કાર કર્યો હતો. ફરિયાદ નોંધાયા બાદ પીડિત મહિલાની વડોદરાની સયાજી હોસ્પિટલમાં મેડિકલ તપાસ થઈ હતી, તો આરોપી આકાશ સોલંકીના સોશિયલ મીડિયામાં એના ફોટા ભાજપના ઘણા નેતાઓ સાથે જોવા મળે છે. આવા જ પ્રકારની એક બીજી ઘટનામાં ભાજપના ધારાસભ્યનો પૂર્વ પીએ રાજેશ ગોહિલ પણ આરોપી છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ રણોલી ગામે રહેતી મહિલા સાથે દુષ્કર્મ કરી રહેલા રાજેશ ગોહિલને મહિલાના દીકરી જમાઈ આવી જતા નિર્વસ્ત્ર હાલતમાં રૂમાલ વીંટીને કારમાં ભાગવું પડ્યું હતું. એક તરફ ભાજપના ગૃહ રાજ્યમંત્રી અસામાજિક તત્વના ઘર તેમજ દબાણો પર બુલડોઝર ફેરવવાની વાતો કરે છે અને બીજી તરફ જે સમૂહ લગ્નમાં જાતે જ ગુજરાતના મુખ્યમંત્રી આવવાના હોય એ જ સમૂહ લગ્નના પૂર્વ સંધ્યાએ આયોજિત ડાયરામાં એ જ સ્ટેજ પર બળાત્કારનો આરોપી અને ભાજપનો કાર્યકર્તા આકાશ ગોહિલ નાચતો અને નોટો ઉડાવતો જોવા મળે છે. તો આકાશ ગોહિલ પર બળાત્કારનો કેસ થયો ત્યારે પણ એના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ સાથેના અનેક ફોટો અને વિડીયોઝ જોવા મળ્યા હતા. તો કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ભારતીય જનતા પાર્ટીનો બેવડા ધોરણ જનતા સમક્ષ જોવા મળ્યા છે. સલીમ હાફેઝી સાથે CHAKRAWAT NEWS, Ahmedabad.